મારા સસરાએ ઘાઘરો ઉડાડીને પાછળથી રોકેટ ચડાવી. મારું નામ કવિતા છે અને હું 25 વર્ષની છું. હું દેખાવમાં ખૂબ જ સુંદર લાગુ છું. મારા લગ્નને 3 વર્ષ પહેલાં જ થઈ ગયા હતા. હું મારા સસરા સાથે રહું છું. મારા પતિ કામમાં એટલા વ્યસ્ત હોય કે તેઓ ઘરે 2થી 3 દિવસે આવતા હોય છે અને ક્યારેક ક્યારેક તો 7-7 દિવસ ઘરની બહાર રહી જતા હોય છે. મારા લગ્નને હજુ તો 3 વર્ષ થયા છે, પરંતુ તેઓ મારા પ્રત્યે કોઈ આકર્ષણ નથી, ના તો તેને મારા પ્રત્યે પ્રેમ છે, જેના કારણે તે કામની અંદર વધુ ધ્યાન આપતા હોય છે. હજુ સુધી મારે કોઈ સંતાન નથી, જેના કારણે હું સ્વતંત્રતાથી જીવન જીવી શકું છું. મારે અત્યારે મારા સાસુ નથી, જેના કારણે મારે સસરા સાથે રહેવું પડે છે. મારા સાસુ ઘણા સમય પહેલાં જ મૃત્યુ પામ્યા હતા. મારા સસરા મને હેરાન નથી કરતા, પરંતુ ઘણી બધી વખત તેની વાત કરતા હોય છે ત્યારે મને પણ રડવું આવી જતું હોય છે. અત્યારે તેઓ એકલા છે અને તેવા સમયની અંદર મારી પણ કેટલીક કલ્પના હોય છે. તેની હું ઘણી બધી વખત મારા પતિ વિશે વાત કરતી હોઉં છું કે તે આવું કરે છે, મને આ સમસ્યા છે અને તેની કારણે તે મારા પતિને સમજાવતા પણ હોય છે, પરંતુ તે માનતા નથી. તેના કારણે મને પણ ઘણું દુઃખ લાગે છે. પરંતુ હવે ધીમે ધીમે મને મારા સસરા ખૂબ જ ગમતા હતા અને મેં નક્કી કરી લીધું કે હવે તો મારે બુઢ્ઢા માટે કંઈક કામ કરવું પડશે. એક વખત જ્યારે સાંજનો સમય હતો ત્યારે મારા સસરા તેના રૂમની અંદર હતા. હું ત્યાં બેસવા ગઈ અને ત્યાં જઈને મેં તેની સાથે વાત કરવાનું ચાલુ કર્યું. મેં તેને કહ્યું, મારે ડાર સાફ કરાવવો છે, મારે તે સાફ કરવાની ઈચ્છા છે અને કોઈ પણ મારી મદદ કરતું નથી અને તમારા દીકરા પણ મારી મદદ કરતા નથી, તો શું તમે મને મદદ કરશો? આ સાંભળીને તે મારી સામે જોઈ રહ્યા હતા. મને થયું કે મદદ માગવામાં મેં ભૂલ કરી છે. જો મારા પતિને આ વાત કરશે તો તે મને ઘરની બહાર ધક્કા મારીને કાઢી મૂકશે. પરંતુ ત્યારબાદ તેઓ મંદ મંદ મારી સામે હસી પડ્યા અને તેને કહ્યું કે હા, હું તમારી મદદ જરૂર કરીશ અને હું તમારી મદદ કરું છું તે વાત કોઈને ખબર ના પડવી જોઈએ અને હું તમારો ડાર એકદમ ચોખ્ખો કરી નાખીશ, કારણ કે મને ડાર સાફ કરવાનો ઘણો બધો અનુભવ છે. આથી હું ખૂબ જ ખુશ થઈ ગઈ, કારણ કે મારે પણ કામ થઈ જશે અને તે એક અનુભવી માણસ પણ હતા અને ઘરની વાત ઘરમાં રહેશે અને સાફ કરવાનું આયોજન કરી નાખ્યું હતું. જેવો સમય થયો એટલે એ મને બોલાવી.
હું તેમની નજીક ગઈ અને હાથમાં તેની સાફ કરવા માટે મને એક નાનો એવો પાઇપનો ટુકડો હાથમાં આપ્યો અને તેણે કીધું, તમે પાછા ફરીને ઊભા રહો. મારે તો મારા કામથી મતલબ હતો એટલે હું પાછી ફરીને ઊભી રહી ગઈ. પછી તેને પાછળથી જ ડાર સાફ કરવાનું ચાલુ કર્યું. ઘણા સમયથી કોઈએ સાફ નહોતો કર્યો એટલે ડાર ભૂલાઈ ગયેલું હતું. પણ શરૂઆતમાં જ તે સસરા અનુભવી કારીગર હતા. તેમણે સતત જ થાક્યા વગર 35 મિનિટ સુધી લોખંડના ટુકડાથી ડાર સાફ કરતા રહ્યા. હું પણ તેમને મદદ કરી રહી હતી. હવે અવારનવાર જ્યારે પણ નવરાઈ આવે છે ત્યારે અમે બંને, હું અને મારા સસરા, ડાર સાફ કરી નાખીએ છીએ. હવે એ ડારમાં ખૂબ જ મીઠું પાણી આવે છે. જો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. આ વાર્તાની અંદર આવતા પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. આ વાર્તા મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ અને ધર્મ સાથે લાગે વળગતું નથી. બાય બાય, કાલે આવશું.